અમરોલી ઉતરાણ પાવર હાઉસ પાસેથી મોપેડ ઉપર સવાર બે બહેનોને એક ડમ્પર ચાલકે અડફેટે લેતા બે પૈકી મોટી બહેનનું મોત નીપજ્યું હતું. સુરત શહેરમાં હેવી વાહન ચાલકો જાણે બેફામ બન્યા હોય, તેઓ પાસે પોલીસ પણ કોઈ કામગીરી કરતી નથી. ત્યારે આજરોજ સવારના સમયે અમરોલી ઉતરાણ પાવર હાઉસ પાસેથી મોપેડ ગાડી ઉપર પસાર થતી બે બહેનોને એક ટેન્કર ચાલકે અડફેટે લેતા બે બહેનો પૈકી મોટી ઓગણીસ વર્ષીય બહેનનું મોત નીપજ્યું હતું, જ્યારે નાની બહેનને ઈજાઓ થતાં તેણીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ત્યારે હાલ તો શહેરમાં માટેલા સાંઢની જેમ દોડતા ડમ્પર ચાલકો સામે ટ્રાફિક પોલીસ અને આરટીઓએ કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
શહેરભરમાં ડમ્પર ચાલકોના અકસ્માતના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, પરંતુ સુરતની પોલીસ આવા ડમ્પર ચાલકો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં નિષ્ફળ સાબિત થઈ છે, જેના કારણે આવા અકસ્માતોના વણઝારો સાલી ચાલી જ રહી છે. જોકે આવા અકસ્માતને વણઝારને અટકાવવા અને આવા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં પોલીસ ક્યારે અને કેટલી સફળ થશે તે તો આગામી સમયમાં જ જોવું રહ્યું. કેમેરામેન રવિ વેંદે સાથે ગૌતમ ધાંધલિયાનો report, S nine news, Surat.